જામનગર કાલાવડના નાની વાવડી ગામે થયેલ ચોરીનો ભેદ ઉકેલતી એલસીબી. અડતાલીસ કલાકમાં તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. બે દેવીપૂજક ઇસમોને ઝડપી લેવામાં આવ્યા. એક મહિલા આરોપી હજુ ફરાર. અગાઉ ધૂમ મચાવનાર સાતનારી ગેંગના સભ્યોના પુત્રોએ ચોરીને આપ્યો અંજામ. સોનું, ચાંદી અને રોકડ રકમ કબજે કરવામાં આવ્યા તેમજ બે સ્પ્લેન્ડર બાઇક જપ્ત. એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. ધ્રોલના દેવીપૂજક વાસમાં રહેતા હતા આરોપી. દિવસે રેકી કરીને રાત્રે ચોરીની આપતા હતા અંજામ. જીવણ અમરસિંહ વાઘેલા, લાખાભાઈ વિનુભાઈ વાઘેલા નામના ઈસમ ઝડપાયા.